આજરોજ વાપી વિસ્તારની મુલાકાત લેવામાં આવેલી અને આ મુલાકાત દરમિયાન વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના આગેવાનો અને વાપી નગરપાલિકાના તમામ હોદ્દેદારો અને જનપ્રતિનિધિઓ સાથે મુલાકાત કરવામાં આવેલી અને આ દરમિયાન વાપી ટાઉન અને વાપી GIDC અને વિસ્તારની લગત જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ ની વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલી. અને આમાં જે પોલીસથી લગત જે સમસ્યાઓ છે, આમાં મુખ્યત્વે એક વાપી અને ડુંગરા પહાડી વિસ્તારમાં CCTV કેમેરાઓનું નેટવર્ક વિકસાવવામાં આવે એવી એક રજૂઆત હતી અને અમુક ટ્રાફિકથી સંબંધિત રજૂઆતો હતી. તો જે જ્યાં સુધી CCTVની વાત છે, એના માટે અમારું જે વિશ્વાસ પ્રોજેક્ટ છે ગુજરાત સરકારનું, આ વિશ્વાસ પ્રોજેક્ટના ફેઝ 2માં વાપી, ડુંગરા, પારડી આ બધા વિસ્તારને આવરી લેવામાં આવનાર છે, જેમાં 150થી વધુ કેમેરાઓ આ વિસ્તારમાં લાગશે, જેનાથી જે ગુનાખોરી છે એના ઉપર બહુ મહદઅંશે અંકુશ લેવામાં પોલીસને સફળતા મળશે. અમુક ટ્રાફિકની રજૂઆતો હતી, એના માટે જે સ્થાનિક પોલીસ છે એને સ્થાનિક આગેવાનો સાથે સંકલન કરીને આ ટ્રાફિકની સૂચનાઓની જે સમસ્યાઓ છે એને હલ લાવવા માટેની સૂચનાઓ આપવામાં આવે છે. પહેલી વસ્તુ તો એ છે કે માઇનર ને જે વાહન આપવું એ ગેરકાયદેસર છે અને ગુનો છે. અને જે કોઈ વાલીઓ પોતાના માઇનર સંતાનને અગર વાહન આવે ચલાવવા માટે, તો એની જે ગુનાહિત જવાબદારી છે આ વાલીઓની બને છે. અને પોલીસ અવારનવાર આમાં ડ્રાઈવ કરે છે અને આવા જે વાલીઓ છે એના ઉપર પણ ભૂતકાળમાં અમે ગુનાઓ નોંધેલા છે. તો એક તો વાલીઓને એક અમારી અપીલ છે કે નાના બાળકોને વાહન નહીં આપે. એ ઉપરાંત અમે આ બાબતમાં ડ્રાઈવ વગેરેની જે છે આયોજન કરીને અમે એના ઉપર અંકુશ લાવવાના પ્રયાસ કરીએ. જો અગર આપણે આંકડાકીય વાત કરીએ તો જેટલું જે પોલીસ સ્ટાફ હોવું જોઈએ એના કરતાં પોલીસ સ્ટાફ ઓછું છે, પરંતુ સમયાંતરે ગુજરાત સરકારનું જે ગૃહ વિભાગ છે એ નવી ભરતીઓ કરતા હોય છે. તો આ ભરતીની પ્રક્રિયા અત્યારે ચાલે છે, તો જ્યારે આ ભરતીની પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારે જિલ્લાને નવું સ્ટાફ મળશે. જિલ્લા જેલ જિલ્લામાં ખૂબ જ લાંબા સમયથી એની જરૂરિયાત મહેસૂસ થાય છે, કેમ કે આ બાબતમાં બધી અન્ય જિલ્લાઓમાં જેમ કે નવસારી અથવા સુરત કે અન્ય જેલોમાં જવાનું થતું હોય છે, તો એનાથી ઘણી અગવડતાઓ પડે છે. પરંતુ અત્યારે અગર અહીંયા કોઈ જમીનની વ્યવસ્થા થાય તો નવી જેલ જે છે એ એના નિર્માણમાં ઝડપ આવી શકે.